તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચાવવું હોય અને અમારી ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા વોટ્સઅપ નંબર આપેલા છે. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો તો કાળા કલરની ગાય છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી વિશે જો તમને વાત કરવામાં આવે તો તમે જે આ એક નંબર ઉપર ગાય જોઈ શકો છો એ ગાયના વેતરની વાત કરું મિત્રો તો બીજું વેતર છે. હાલ 10 દિવસની કાચી ગાય છે, એટલે કે દસક દિવસની ગાયને વિહાવામાં વાર છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 32,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે એક નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરું તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે જે ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ એક નંબર ઉપરની ગાયની જે વાત છે હવે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય વેચાવા આવેલ છે.
10 લીટર દૂધ, બે ટાઈમ જાતે દોઈ લેવાની છૂટ.
ગાયની વાત કરીએ મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે.
ત્રીજું વેતર, કિંમત 35,000 રૂપિયા.
સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરતી હાઇટ. મિત્રો, આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
દેશી ગાય, દૂધ મસ્ત.
એ જ રીતે માકડા ટાઈપ કલર છે, સાથે સાથે સિંગ પેટર્ન પણ બહુ સારી છે. કાન કટે, ફેસ પ્રોફાઇલ, હાઇટે બધી રીતે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ બીજા નંબર ઉપરની જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે મિત્રો એ ગાયના વેતરની વાત કરીએ આપણે તો ગાયનું ત્રીજું વેતર વિહાણી છે.
રૂબરૂ આવી બે ટાઈમ દોઈ લો અને ગાયને જોઈ લો. એક સરખો કલર જોઈ લો તમે.
હવે કેટલા મહિના થયા વિહાણી એ વાત કરું તો એક મહિનો જેવું થયું છે ગાય વિહાણી એને. અને મિત્રો, આ જે ગાય છે એના મિલ્કની વાત કરીએ આપણે, દૂધની વાત કરીએ તો આ જે ગાય છે એનું પર ડેનું 10 લીટર એટલે કે એક ટાઈમનું 5 લીટર જેટલું આ ગાયનું દૂધ છે.
ગાય વિયાણાને એક મહિના જેવું થયું છે, બરોબર.
હવે મિત્રો, આ જે ગાય છે એનું વેચવાનું કારણ એના માલિકનું એવું કહેવાનું છે કે બહાર ગાવ જોવા માટે ગાય વેચવાની છે, બીજો કંઈ ફોલ્ટ નથી. અને ગાયની નીચે શું છે વાત કરું તો સુંદર મજાનો વાછરડો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગાયની નીચે છે. ગાયની કિંમતની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે 35,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું, ગામ બોટાદ, તાલુકાની વાત કરું, તાલુકો બોટાદ, અને જિલ્લા વિશે જો આપણે વાત કરશું તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ બોટાદમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે ઓરિજિનલ ગીર વાછરડી જોઈ શકો છો. તો આજે આ વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરીએ તો વાછરડીની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે એની ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો વાછરડીનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. હવે લાલ કલર છે, ગીરની જે પ્યોરિટી કલર એટલે કે લાલ કલર, હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી વાછરડી છે. હવે મિત્રો, આ વાછરડીની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, વાછરડીની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ હવે એની કિંમત જે છે એના માલિકે મને આપેલ છે, તો કિંમતની હું તમારી અહીંયા જણાવી દેવાનો છું, એટલે કે હું તમને સ્ક્રીન ઉપર બતાવી દેવાનો છું. હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે 17,000 રૂપિયા જે કિંમત છે આ વાછરડીના માલિકે વાછરડીની રાખેલ છે. હવે મિત્રો, આ વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો ગામ ભાવનગર, તાલુકાની વાત કરશું આપણે તો કે તાલુકો ભાવનગર, તો મિત્રો જિલ્લો જ ભાવનગર. તો મિત્રો, આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. અને મિત્રો, આ વાછરડી તમે રૂબરૂ જોવા જાઓ એ પહેલાં વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો વાછરડી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે ત્રીજા નંબર ઉપરની જે વાછરડી છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ. જો તમે મિત્રો હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાક હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વધીએ અને ચોથા નંબર ઉપર જે તમે આ ગીર વાછરડી જોઈ શકો છો, તો આજે આ વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની તમે સિંગ પેટર્ન, કાનકટ, ફેસ પ્રોફાઇલ, એની હાઇટ, બોડી સ્ટ્રક્ચર આ બધી વસ્તુ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે. અને મિત્રો, ત્રીજા નંબર ઉપરની અને ચોથા નંબર ઉપરની જે બે વાછરડી છે બે એક જ માલિકની છે, એટલે હવે એના માલિકની ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળશે એ વાતનું હું તમને જાણ કરી દઈશ અને એના માલિકના ફરી એક વખત મોબાઈલ નંબર એટલે કે કોન્ટેક્ટ નંબર પણ હું તમને આપી દેવાનો છું. હવે આ વાછરડીની કિંમત વિશે વાત કરું તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 20,000 રૂપિયા જે કિંમત છે વાછરડીના માલિકે વાછરડીની રાખેલ છે. હવે મિત્રો, આ જે વાછરડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરીએ આપણે તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરું તાલુકો ભાવનગર અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ભાવનગર.
તો આ જે વાછરડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી વાછરડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, ચોથા નંબર ઉપરની વાછરડીની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ. જો તમે મિત્રો હજુ સુધી તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે અમારી આ યુટ્યુબ ચેનલ પર તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત માહિતી મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.